તારીખ 10 ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. ગીરની શાન ગણાતા સિંહો માટે વિશ્વ સિંહ દિવસની ઉજવણી માન અને મોભા સાથે દેશભરમાં ઉજવાય છે, ત્યારે સિંહોના સામ્રાજ્ય એવા અમરેલી જિલ્લામાં પણ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ધારી, ખાંભા, સાવરકુંડલા, રાજુલા સહિતના પંથકમાં શાળાના વિદ્યાર્થીઓએ સિંહના મુખોટા પહેરીને સિંહો બચાવવા માટે રેલી યોજી હતી, જેમાં વન વિભાગ સહિત પ્રકૃતિ પ્રેમીઓ પણ જોડાયા હતા. ગીરના ગ્રામીણ ગામડાઓ સાથે બૃહદ ગીરના ગામડાઓમાં સિંહનું આધિપત્ય વધુને વધુ વિસ્તરે તેવા સરકાર દ્વારા પ્રયાસો થઈ રહ્યા છે. આ પ્રસંગે સાવરકુંડલા વન વિભાગના અધિકારીઓ, શિક્ષણ વિભાગ, પોલીસ અને રાજકીય મહાનુભાવોએ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આયોજિત જનજાગૃતિ રેલી સહિતના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આજના આ વિશ્વ સિંહ દિવસ વિશે ગીર અને ગીરની આજુબાજુની તમામ શાળા કોલેજો વિશ્વ સિંહ દિવસ અર્થે રજાનો દિવસ હોય તેમ છતાં પણ વિદ્યાર્થીઓ ઉમટી પડેલ છે અને તમામનો સાથ સહકાર અને એટલી મહા રેલી સાવરકુંડલા ખાતે, અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ઉજવવામાં આવે છે અને અત્યારે રેલીનું પ્રસ્થાન કરવાની તૈયારી છે. એટલે ખૂબ સહકાર છે, શિક્ષક અને તમામ નગરજનોનો ખૂબ સહકાર રહેલો છે અને આજે રજાના અને તહેવારોના દિવસમાં પણ મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહેલ છે અને આ સફળ કાર્યક્રમ એક વિશ્વ સિંહ દિવસનો એવો જેવો વર્ષોથી લોકોનો રસ છે.